કોઈ બોલતા નહીં.
પ્રેમ સે બોલે નાગબાઈ માત કી જય, ગિરનારી મહારાજ કી જય, अपने अपने मात पिता की जय, अपने अपने गुरु महाराज की जय, સત સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. તો આજ રોજ અહીંયા કાળીનાગ ધામ, કાળીનાગ માતાજીના સાનિધ્યમાં કણજા આવો રૂડો એક અમે સત્સંગ ગોઠવો છે અહીં બાપુના સાનિધ્યમાં અને ચેતનિયા ધૂણાની સામે. તો ખુંભડીના ખુંભિયા દાદા, માણેકવાડાથી માલ બાપા અને રગતિયા વંથલીના વંથલી રોડ કાંઠે રગતિયા બાપા અને અહીંયા કણજા કાળીનાગ માતાજી, આ ચારેય આ ભાઈ બહેનનો સંગમ છે. અને અહીંયા આજરોજ એવું એના વિશે અને એના વિશે સત્સંગ કરવાનો છે. તો આપ લોકોને સાંભળવા નમ્ર વિનંતી. એ તો નમો યાદિ અનાદિ, તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી વાક બાની. એ તુહી ધરણી આકાશ વિભો પસારે, તુહી મોહ માયા વિશે સુલતારે. ન જાગે ન સોવે, ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે.
ભાઈ ભાઈ.
એ ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. કે આમાં કવિએ વર્ણન કર્યું છે કે માં નોરતાની નવરાત જ્યારે જગદંબા રમવા આવે, માં 20 ભુજાળી માં અંબા, ત્યારે માં લાગે છે કે માનું સ્વરૂપ કેવું છે, માં એ કેવા શણગાર સજ્યા છે, એવું એનું કવિ આમાં વર્ણન કર્યું છે. એ તો યુદાનમ અપાનમ અસેહી ન સેહી, ન માતા ન ત્રાતા ન ધાતા સ્નેહી, એ વિદેહાન દેહાન રૂપાન રેકી, ન માયાન કાયાન સાયા વિશેષી, ઉદાસીન આસીન મંડી સ્વરૂપા વિરૂપા સુચંડી, એક શંકા ન શંકા એ શંકા કહાની, અરિંકાર શબ્દમ નિરાકાર બાની. નવોઢાન પ્રોઢાન મુગ્ધાન બાલી, કપોલા વિરોધા નિરોધા કપાલી, એ ભંગાન ભંગા ત્રિભંગાન જાની, અનંગાન યંગા સુરેખા પિસાની, અનંગાન યંગા સુરેખા પિસાની. તો પોઢ સિંધુ પરે મધ્યમાં પશ્ચિમે એશિયાની અટારી.
ઓહો.
આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસે તીક્ષ્ણ અટારી. તો પાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા, અનગર્જની જલનિધિ ગાન જરણી. ભલી ભારતી ભોમની તન આવડી તન, ધનો ધન સૌરાષ્ટ્ર ધરણી, ધનો ધન ગુર્જર ધરણી.
જય હો.
કવિ આમાં વર્ણન કર્યું છે કે આપણી ધરતી કેવી છે, આપણી આ ધરા કેવી છે, કે અહીંયા પહાડોની પૂજા થાય છે, હિમાલયો પૂજાય છે, ગિરનારો પૂજાય છે, તેમજ આ સૃષ્ટિમાં આ સર્વમાં આમાં દેવીઓ પૂજાય છે, મંદિરો પૂજાય છે, એની સર્વ આપણે સનાતન ધર્મમાં એની પૂજા થાય છે, એમ કવિ આમાં કહે છે. એથી આગળ કહે છે, તો કંસ શિશુપાલ કૌરવ યાદવો ને દ્રોણ ને ભીષ્મ યમરાજ જેવા, એ આ સર્વનો ફેસલો એક હારે કર્યો, એવા કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. સામે ગુરુ દ્રોણ ઊભા છે, દાડો ભીષ્મ છે, શકુની છે અને દુર્યોધન છે. આ હંધાય આખા કૌરવોની સેના સામે ઊભી છે હો.
ભાઈ ભાઈ.
અને જ્યારે એક કૃષ્ણએ આનો એક જ કલમમાં ફેસલો કરી નાખ્યો, ત્યારે કવિએ કૃષ્ણને કુશળ કીધા છે. અને એથી આગળ કવિ કહે છે કે હિમગીરી ભીત પર જે લખ્યો ફેસલો, અને વળી પાંડવે વન જતા શીર ધાર્યો, એ ઓલા પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો, એ ઓલા જગતના નાથ તે સ્વીકાર્યો, એ ઓલા જગતના નાથ તે સ્વીકાર્યો.
જય હો.
તો એવી માં જગદંબા 20 ભુજાળી માં નાગબાઈ બેઠી છે. અને અહીંયા મારે એક જગદંબાની વાત કરવી છે કે જગદંબા શું છે, જગદંબાની શક્તિ કેવી છે, કે જગદંબા ક્યારે ક્યારે જન્મી છે આ પૃથ્વી ઉપર, કે જ્યારે જ્યારે એ અસુરોનો કોપ વધવા લાગ્યો પૃથ્વી ઉપર, જ્યારે દૈત્યનો હાહાકાર મચી ગયો ચારે ઓર, ધર્મ જાતો થયો, ત્યારે માં જગદંબાએ હાથમાં તલવાર લીધી છે અને એક એક થડામાં જાગી છે, એક એક ડુંગરમાં જાગી છે. અને ઈ પંખીના માળા જેવું હરધાર ગામ, નાના એવું હરધાર ગામ, અને આજુબાજુ છે એ ચારણોના નેહડા. એટલે ચારણો હોય એટલે માતાજીના ઉપાસક હોય, માલઢોરનું કરે, ખોક ભેંડું ભેહુંનું ખાંડું છે ભાઈ. અને જે કાંઈ ગુજાણું છે ઘી વેચી, દૂધ વેચી અને પોતાનું ગુજરાન ચલાવે. એ વખતે એ રાજકોટનો માસૂમ ખાન જમાદારે રાજકોટનો કિલ્લો બંધાવેલો 1819માં. અને એ 1819માં એનો કિલ્લો બંધાવેલો અને 1822માં એ કિલ્લો છે એ બાકર ખાનને હોયકો. બાકર ખાન એક રાજા હતો, સુબો હતો, બહુ આમ ઝેરી માણા, કોકે એની આંખમાં ઝેર રેડ્યું હતું, અધર્મી હતો. કોઈ બેન દીકરી જો ધોરે દે, એ બજારમાં નીકળે તો હાલવા ન દે. તમે આમ હરધાર, આમ રાજકોટ જાઓ ને એટલે આટકોટ એ બાજુ પંખીના માળા જેવું હરધાર ગામ આવે, પંખીના માળા જેવો. પણ એક દી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એમ ચાર ચાર દીકરી નીકળી હો ભાઈ. ચારણની દીકરી જોગમાયા જેવી દીકરીઓ. પોતાના બાપે કીધું કે બેટા ક્યાં જાવ છો? ત્યારે ચારણની દીકરીએ કીધું, બાપુ આ બોઘડામાં ઘી તવાયું છે અને આને વેચતી આવી અને આપણી બાકડ ભેં હાટુ ખોળ લેતી આવી.
તવાઈમાં ઘી તવાયું હતું ભેગું કરેલું અને વેચતી આવી અને બાપડી બાકર ભેં હતું ખોળ લેતી આવી. એટલું કીધું અને બાપા એને બાપુએ કીધું કે બેટા, હવે અડધાની બજારમાં જાય જેવું નથી રહ્યું, કારણ કે જેનો રાજા રાક્ષસ થયો હોય એ એવી બજારમાં કેમ જવું? કે એની આંખોમાં કોકે લોહી રેડ્યું છે, એ રાજા રાક્ષસ છે, એ કોઈ બેન દીકરીને હાલવા નથી દેતો ધોરે દીએ, એવો રાજા રાક્ષસ બની ગયો. એ પોતાના એ માથે જે બોઘડા હતા એને ઉતાર્યા ધીરેકથી અને એના બાપની જે પથારી હતી એના સામું જઈને કીધું કે બાપુ, હું તમારી દીકરી હો, શું રાજા રાક્ષસ બની ગયો છે, હાલવા નથી દેતો કોઈ બેન દીકરીને? એમ કરીને બોઘડા ઉતાર્યા અને કીધું કે બાપુ, એકવાર મને રજા આપો અને જો પાછી વળું ને જો હરધારનો ટીંબો ઉજળ ન કરું તો ધાના નયાણીની જીવણી ન કહેવા હો.
વાહ વાહ.
અને તેથી બહુ આજી આજી કરીને એ પોતાના બાપે એને રજા આપી કે જા બેટા, પણ જોજે હો, આપણને આપણી જીવતર કરતા આપણી આબરૂ વધારે વાલી છે. અને દીકરી નીકળી હો ભાઈ, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર દીકરીઓ નીકળી, માથે બોઘડા રહી ગયેલા અને કીધું કે બાપુ, હું એકલી નથી જતી, હું ચોટીલા વાળી ચામુંડને ભેડી લઈને જાઉં છું. ને એમ કરી નીકળી હો ભાઈ.
વાહ.
અને આવી હરધારના પાદરમાં એ માથે જે બોઘડા હતા એ બાપુ ઉતાર્યા ને હેઠે વાણિયાની દુકાનો. એટલે કોક માણાએ બાકરખાનને સમાચાર મોકલા કે તમારા કુવામાં, તમારા સુબામાં કોક શોભે એવું નીકળ્યું છે બજારમાં. એટલે બાકરખાનનો માણસ એ તરતો બાગડતા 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 ઘોડાની ઉપર આવ્યો અને કીધું કે તમને બાકરખાને બોલાવ્યા છે. આ બાનું ક્યાં દેખાડવાનું હતું, આને તો મારવા જાવો તો. મારી કરતા હરતા સિંહ કારી કાલ કાલ રહી અણકો મારી સદી છે કરા સિદ્ધ નારી જગની માવડ જુજર ધારી મારી ધવા ધવળ કર ધવધુ ધવળા કૃષ્ણા કુબજા પટરી કમળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભૂપાલા વિમલા સુભગા શિવા દિયા શ્રી અંબા પરિયા પરમ પાર પા લંબા પિશાચણી સા કડતેરી અંબા ગઢિયારા દી જય લંબા શંકા લીકા શારદ સમિયા ત્રિપુરા તારણી તારા તૃણિયા ઓહમ સોહમ અભિયા અભિયા આઈ લજિયા આદિયા ઉમિયા. એવી જગદંબાનું સિંહનું રૂપ ધારણ કર્યું હો ભાઈ. અને ગઈ બાકરખાની મેળીની અટારી ઉપર ઉભેલો અને કીધું, બાકર, આ મેળીના પગથિયા ચડીને આવું કે એમનેમ આવું?
હા.
તેથી બાકરને જાયલો હો ભાઈ. પણ એ બાકરને જાયલો એટલે એ માં, એ માં શબ્દ નીકળો એટલે મરતા મરતા માં બોલ્યો ઈ. એટલે માનું હૃદય કોમળ હોય બાપુ. એટલે મરતા મરતા માં બોલ્યો એટલે માએ એને એમ કીધું, બાકર, તું આજ મરતા મરતા માં બોલ્યો છો, જા, હું તને વચન દઉં છું, તું આજથી પીર થઈને પૂજાય. અને તેથી હરધારની બજારમાં છે એ બાકરખાનને ઊંધો પછાડી અને ધરબી દીધો અને આજ પણ જાઓ તમે હુંધિયા પીર તરીકે ઓળખાય છે. એનું એક જૂનું મને ગીત યાદ આવ્યું છે કે એવું હરધારો એ જમીનું પાટિયું, એ કાંઈ હમાણા છે એ જીવણી કેરા એ હરદારની સીમોય, તે તો બાકર મારો માડી તે બજારમાં, માડી બાકર એ મારો માડી તે બજારમાં. બાકરખાનને જો કોઈ માર્યો હોય તો આય જગદંબા જીવણી. તલહર ધારે તાહળા પેલા હોય પવાળા, ઈ શેક્યા વડ સોડા તું જમી ગઈ હતી જીવણી. ઈ જગદંબા જીવણી હોય તોય ભલે, ઈ ચોટીલાની ચામુંડ હોય તોય ભલે, એની ગેલ હોય તોય ભલે, પણ હયાતી કરો જો હાકલો તો ઢીંગલું ચિથરા તણું ધ્રુજવા માંડે એવી જગદંબા એ જન્મી છે અહીંયા. ત્યારે મને એક લક્ષ્મણ બાપુનું ગીત યાદ આવે છે. એ ચોટીલા વાળી માત ચામુંડા કરજો ને સહાય રે, મારી કરજો ને સહાય.
જયજી ચોટીલા વાળી માત ચામુંડા કરજો રે સહાય રે, માં કરજો રે સહાય.
એ ચોટીલા વાળી માત ચામુંડા કરો ને સહાય રે, મારી કરજો ને સહાય.
જયજી ચોટીલા વાળી માત ચામુંડા કરજો રે સહાય રે, માં કરજો ને સહાય.
એ બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપથી નમે.
એ બાલક તારા ગરબે ઘૂમે, મોટા મોટા સીધ જો નમે.
એ ચોટીલા વાળી માત ચામુંડા કરજો ને સહાય રે, મારી કરજો ને સહાય.
કે ચોટીલા વાળી માત ચામુંડા કરજો રે સહાય રે, મારી કરજો રે સહાય.
એ સિંહણ કઈ હરદારમાં મારી બાકર મારો બાય રે, મારી બાકર મારો બાય.
કે જેદી સિંહણ બની બાકરો માર્યો માડી તું છો અમારો આધાર, માડી તું છો મારી આધાર.
એ સિંહણ થઈ હરદારમાં મારી બાકર મારો બાય રે, મારી બાકર મારો બાય.
કે જેદી સિંહણ બની બાકરો માર્યો મારી બાકરે માર્યો માર રે, મારી બાકર માર્યો.
એ સોરુના કાજ સુધારા ભજુ તુન ભેડિયા વાળી.
એ સોરુના બાગ જુદાર્યા ભજુ તન ભેડિયા વાળી.
એ ચોટીલા વાળી માત ચામુંડા કરજો ને સહાય રે, મારી કરજો ને સહાય.
એ ચોટીલા વાળી માત ચામુંડા કરજો રે સહાય રે, મારી કરજો રે સહાય.
એ બાળક તારા ગરબે રમે, મોટા મોટા ભૂપથી નમે.
એ બાલક તારા ગરબે ઘૂમે, મોટા મોટા શીશથી નમે.
એ પાવા વાળી તું માત ડાઢાળી, લાવી પતે નો પાર રે માળી, લાવી પતે નો પાર.
કે જેથી પાવા વાળી તું માત ભેડિયો ને તું પાગ રે કે રોસાર રે મારી કરજો રે સહાય.
એ પાવા વાળી તું માત ડાઢાળી, લાવી પતે નો પાર રે માળી, લાવી પતે નો પાર. એ સોરું તારા ગરબે રમે, સોરું તારા ગરબે રમે.
એ સોરું તારા ગરબે રમે, સોરું તારા ગરબે રમે.
એ ચોટીલા વાળી માતા ચામુંડા કરજો ને સહાય રે મારી, કરજો ને સહાય.
આય ચોટીલા વાળી માત ચામુંડા કરજો ને સહાય રે મારી કરજો રે સહાય.
બાલક તારા ગરબે રમે, મોટા મોટા ભૂપથી નમે.
એ બાલક તારા ગરબે રમે, મોટા મોટા શીશથી નમે.